એય લે, ઇન્ડિયો પગ પર પડશી.
લે કાકો ભલા ચલાયા જોઈ. આહા, લાવજો અમાર ફોડવાઈ બધું.
હાલ ના ફોડાય. લે હાડો.
લેટ જોવા.
કાકા લાવો કીધા ને. હા,
અલ્યા હા, પણ ઘરમાં તો મેલવા દ્યો.
આ જોવી.
લે લે, મિલતા ઘરમાં મીઠાઈ. લે, આ તારા લુગડા છે. તારા કોઠીઓ ફોડવાની બેન વેચીને આનું લડાવો પાછા. લે
કાકા વાંચે માલ્યો.
એટલે આ ફોડવા દે કે આટલા બધા તમે ફોડીએ નહીં કો.
લે તું ભડા ચલાય, માં કાકો લાયા હી.
હાલકી યાર, આમ કરે.
ના કોણ મારે જોવી.
એટલે આ રે આટલા બધા જ છે તારા પાસે, જો ફોડવાના છે.
હાલકી,
આ ફોડ પેલા.
આ આશી રાતના દાળો ખાવાની બધા નહીં ફોડવાના.
એ તો ફોડજે આટલા તો એ
લા લે.
હા, હાલકી યાર, આટલા તાર
ના માં જોવી લાય. લાય લે તું એ લાય. અલે તને ફિરતી આલે. હાય કાકા તમે કેવું આલો?
એટલે આ તેમ આટલી બળતર કરે છે, હાલવા દે કે.
પણ નહીં આલવાનો.
લે આટલા હાલવા દે. બધા માપે માપે ફોડજો. બધા એક દાડે દિવાળી ના કરી દો પાછા. શું કીધું?
હારું
મેલ દે બીજો ભાઈ.
કઈ બોલા આપડે જો મને ચેટલા બધા આલે
મને આપણે આપણે કાકો ભળા ચાલ આવશે.
જોઈ. આપણે મીઠાઈ, ભડાચ, લુગડા બધું લાવવાનું હ, પણ હમણાં કાકો આવી ને એટલે હું વાત કરું હો.
આ છોકરા, એ ઓફર તો નહીં રે. એટલે હમણાં મારી મારી અડધા પાડી નાખો લે. એ
હા
લે, પાણી ભર લાગી લે.
લાવ
એ
લ્યો. કાકા વળી તમે દારૂ પીને આયા એક તો. એ બોલાવો એ આખો દાડો દારૂ પીને હેડે આવો. પેલા કિશન એવા લુગડા ને મીઠાઈઓ ને ભડા છે બધું લાવ્યું, પછી અમારે તને લાવવાનું હોય?
તું જ્યારે પછી પંચાયત કર્યા વગર કોઈને લાવવાનું
કાકા લઈ આલો કે આખા બધા આખા વાહના છોકરાને લાવી દીધું, ખાલી અમારે બે ને એકલાને બાકી હે.
પૈસા નહીં.
લઈ આલો, કેવું આવખે કરો?
એ કીધું જ એ મેં હમણાં જાવજી.
અભી આપણે કાકો લુગડા ચાલ લાવશી.
શું કરો તાણી કે એ તો ના પાડે કે મારા જોડે પૈસા નહીં.
પેલા પેલા બધાને કેવો લાયો બહાર છે લુગડા.
અલ્યા શું બોલા તું રોય ના, તું એની ચિંતા ના કર. ચમકો મારે પેલો ગલ્લો પડે ને એને ફોડીને એમાંથી પૈસા કાઢીને બધા કાકા ના દઉં અને કાકો લુગડા લાવશી તાર. હો તું એ ભરે ગલ્લો લેતા આવ. આપડા લુગડા ને બધા લાવશે હો કાકો. લે કાકા ના લીએ. તો તને કામ હું કહું ખબર હે?
હા,
તમે લુગડા ને મીઠાઈ ને બધું લેતા આવજો, ભડા છે ને બધું.
એટલે કીધું જ ખરા તને, પૈસા નહીં મારા ભાઈ.
પૈસા હું આલું,
તું જો લાયો,
મેં ગલ્લા ભેગા કર્યા હતા.
ચોથી લઈને ભેગા કર્યા હતી
કાકા હું અમુક ટાઈમે નરો હતો ને, જે દાડ મારે રજા હોય ને એ દાડ હું મજૂરી જાતો, રૂ વેણવા ને એડા વેણવા ને એવી બધી મજૂરી કરીને હીરા પૈસા ભેગા કરેલા યાર.
તે લાઈન મન કેમ નતો હાલતો તું?
તમને કરવા આલું, તમને આલું, તમે દારૂ પીજો બધો. આ કોમ ના આયા આજ.
લ્યો
લાય લાય.
ઓના લુગડા લાવજો અને મારા અને ભડાચન મીઠાઈ. હો
હા, એ તો હું બધું લેતા આવ્યો. જોડો.
લે બોલા.
પેલા જઈને દારૂ પીતા આવું, આમ પછી છોકરાને લુગડા લેવા જવું.
એ ભલે ભલે તમે એકલા એકલા ફોન. અલે અમારા વચ્ચે તો અમે એકલા જ ફોડીએ ને. હા, મા કાકો લાવી જ છી. હા, તમે ખાલી જોજો જો લુગડાન મીઠાઈ કેવું લાવી. લે તાર કાકો તો ચોય દારૂ પીન પડ્યા છે. મારા મામા બામા કેટલા પૈસા લે લાવશી. અલે તારા કાકો ચોય પીન પડ્યા છે અને તું અત્યારે અમન બકાવાના આય, અમન ફોડવા દે. એ આપણે હું વારી તું હજી કર.
કેટલા વાગી ગયા લે? મારે હજી છોકરાને લુગડા લેવા જવાનું છે. એટલે પૈસા જોઈએ ગયા? હા, મને લાગ્યો પીન ઊંઘી ગયો છું ને કોઈક પૈસા કાઢીને જતું રહ્યું છે. અને છોકરો તો ઘેર લુગડાની વાત જોઈને બેસી જાય છે. ફેર પીન જવું હવે.
એ મા કાકો આયા. કાકા ભરાતે ચમ ના લાયા?
તું લે.
ચમ ભરાતે ના લાયા?
ના લા જા.
તો રોઈ લે. કા ભડાચો ચમ ના લાયા?
તું હે
ચમ ના લાયા ભડાચો?
પૈસા ખોવાઈ ગયા.
હું પૈસા ખોવાઈ જાય? કામ હું કઈનો ભેગા કરતો તો, આઠ મહિનાથી પૈસા ભેગા કરતો તો.
એ કીધું ખોવાઈ ગયા, જા પછી.
કાકા ચમ ના લાયા?
હે અત્યારે મગજ ના ખાવ જતો તું ત્યાં રંબા જાય.
પણ પૈસા મારા હતા, વાત કરો છો તમારા હતા જ ના લાયા. પૈસા તો આલ્યા તમે.
મારા પૈસા, મારા પૈસા.
કાકા, કાકા,
શું છે લ્યા?
પેલા હરીભા પીના આયા ને ઈવન છોકરા જેવા જબ્બર મારી માતાના.
ના લે. અલ્યા,
અરે મને કહું છું,
એ હરીભા, આ શું માંડ્યું છે દિવાળીના દાડે તમારા નામની? હવે તો હોળીઓ મટાડો. આ રોજ ઢેસી ઢેસી આવો છો, છોકરો શું કેમ વળગી પડ્યા મારવા?
આ મારું ઘર છે.
તમારું ઘર છે તમને ઉપાડી કુંડી ના આવ્યો, હમણાં પડ્યા રાવ હમણાં ડેટ કઈ કોઈ હમણાં. ઓ, આ શું ધાર્યું છે?
બાબુ કાકા, મેં ગલ્લામાં પૈસા બધા મજૂરી જઈને ભેગા કર્યા હતા ને, તે ઓન લુગડા લેવા માટે મારા કાકા ના લ્યા, તે બધા વાપરી દીધા ને મારે કશું ના લાયા.
અલ્યા, વયાના અલવરે વયાના
હજી મારા પૈસા હમણાં
પૈસા તારા મને આલી દેવા તાકી હું લઈ આલો ભડા છે લુગડા બે. વાપડો, આ છોકરાને લઈ જઉં છું મારા ઘેર અને દારૂ પીવાનો બંધ નહીં કરો ને એટલી ઘડા તમારા આ છોકરો મારા ઘેર રહે. અને જો વાપડો લેવા આવ્યા તો ત્યાં વસૂડી જાય ગયો.
એ
શું કીધું?
એ જો
છોકરો લેવા આવો તો દારૂ દારૂ બંધ કરીને આવજો.
હા જો
હેડો હેડો
એ જો એ.
હેડો હેડો છોકરો. કિશન, તું આ ઘર ઉઘાડે છો?
હા,
હું આ છોકરાને પાટણ લઈ જઈને લુગડા લઈ આલીને આવું, ભડાક્યા લઈ આલીને. હો
હારું.
વાભળ, તું ચિંતા ના કરતો.
હા
તારા કાકાને ત્રણ દાડા નહીં જવા દઉં. દારૂ બંધ કરાયા વગર ચેડો નહીં મેલું.
હા, કોક કરીને દારૂ છોડવરાવો.
અરે સોળે દેવરા બૈડા ખોખરા કઈ નાખું, મોઢા મેકે ના રાખું.
હા, મારું પોંથો પાટણ, હા.